ગાંધીધામના પડાણા વિસ્તારમાં ફરી લૂંટની ઘટના સપાટી ઉપર આવતા પોલીસ ચોંકી ઉઠી હતી. તાત્કાલિક અસરથી ફરિયાદ દાખલ કરી આરોપીને પકડી પાડવા માટે ઠેર ઠેર દરોડા પડ્યા હતા. ડ્રાઈવરને રૂપિયા આઠ હજારની રોકડ રકમ સાથે ગળા પર છરી રાખી અને લૂંટી લેવાયો.
ગાંધીધામના પડાણા વિસ્તારમાં ફરી લૂંટની ઘટના સામે આવી છે. મોરબીથી ટાઇલ્સ લઈને મુન્દ્રા જતો ટ્રક ડ્રાઈવર અરવિંદ શર્મા અંદાજિત આજરોજ સવારના સાડા આઠ વાગે કુદરતી હાજત માટે પડાણા પાસેના રામદેવપીર મંદિર નજીક ટ્રક ઊભો રાખી ઉતર્યો હતો. તે દરમિયાન બાઇક પર આવેલા બે અજાણ્યા યુવકોએ તેના ગળા પર છરી તાકી ખિસ્સામાં રહેલો પર્સ છીનવી લીધો હતો, જેમાં આઠ હજાર રૂપિયા હતા. મોબાઈલ ઝૂંટવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઝપાઝપીમાં સફળ થઈ શક્યા નહીં. બાદમાં આરોપીઓ બાઇક નંબર જીજે ઓગણચાલીસ ઈ જીરો સાતસો ઓગણપચાસ પર ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે ફરિયાદ નોંધાતા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ દ્વારા આરોપીઓને ઝડપવા માટે તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી હતી. આ બંને આરોપીઓ પોલીસના હાથવેંતમાં હોવાનું સૂત્રોએ જણાવ્યું છે.